ગાંધીનગર સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં ડીજે પાર્ટી મામલે હવે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. તપાસ બાદ કાર્યવાહી કરવાની GMERSના સીઈઓએ ખાતરી આપી છે. વિદ્યાર્થીઓની ડીજે પાર્ટીના વિડીયો આવ્યા અને ત્યારબાદ તપાસમાં જે સામે આવશે તેની તપાસ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. મેડિકલ કેમ્પસમાં ડીજે પાર્ટી કરવી તે યોગ્ય નથી, આ પ્રકારેનું ડોક્ટર મનીષે રામાવત દ્વારા નિવેદન છે તે આપવામાં આવ્યું છે. મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓએ કલ્ચર ઇવેન્ટના નામે નિયમો નેવે મૂક્યા હતા અને આ ડીજે પાર્ટીનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું.
હું ડોક્ટર મનીષ રામાવત, સીઈઓ છું જીએમઆઈએસનો, અને અમને એક કાલ જે સ્ટુડન્ટનો એક વિડીયો ધ્યાનમાં આવેલ છે, જે ગાંધીનગર સિવિલમાં થયેલ છે, તો આની તપાસ અમારી ચાલુ છે. ગાંધીનગર સિવિલના જે ડીન છે મેડિકલ કોલેજના, એમને અમને તપાસ કરવા માટે કીધું છે અને એ રિપોર્ટ આવ્યા પછી અમે યોગ્ય પગલાં લેવામાં આવશે. ના, અગર એ થઈ છે, અત્યારે તો એન્ક્વાયરી ચાલુ છે, પણ અગર થયેલ છે તો આ રીતે ના હોવી જોઈએ. અગર એમ થતો હશે તો અમે અત્યારે યોગ્ય પગલાં લઈએ અને આ રીતે ઇન્સ્ટ્રક્શન્સ આપીને અમે એક કરીએ કે ભાઈ, નેક્સ્ટ ટાઈમ આ ઇન્સિડન્સ ના થાય.